નમસ્કાર મિત્રો, money nine ની સ્ટોક માર્કેટની સાપ્તાહિક ચર્ચામાં આપનું સ્વાગત છે. હું છું દીપાલી. તો એવરી ફ્રાઈડે અમે ગયું સપ્તાહ અને આગામી સપ્તાહ સ્ટોક માર્કેટનું કેવું રહેશે, રોકાણકારોએ કેવી રીતે સાવચેતીના પગલાં લેવા તેની તમામ અપડેટ આપને આપવાનો પ્રયત્ન કરીશું અને સાથે સાથે એક્સપર્ટ પણ અમારી સાથે જોડાતા હોય છે. તો આપને પણ જણાવી દઉં કે જો સ્ટોક માર્કેટને લઈને આપના મનમાં પણ કોઈ સવાલ હોય કે અત્યારે જે રીતે સ્ટોક માર્કેટ અપ જઈ રહ્યું છે, આ વચ્ચે કોઈ આપે માર્કેટમાં એન્ટર થવું છે કે પછી આપનું ઇન્વેસ્ટમેન્ટ છે તેને આગળ કેવી રીતે હોલ્ડ કરવું કે એક્ઝિટ થવું તેને લઈને કોઈ પણ સવાલ હોય તો આપ મને કમેન્ટ મારફતે મોકલી શકો છો. આપનો સવાલ હું એક્સપર્ટ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. અત્યારે આપણી ચર્ચાને ફરી એકવાર શરૂ કરી દઈએ. અત્યારે આપણી સાથે stock market એક્સપર્ટ ધ્રુમિલ વ્યાસ જોડાયેલા છે. ધ્રુમિલજી, સ્વાગત છે મની નાઇનમાં આપનું.
હાય દીપાલી.
હાય ધ્રુમિલજી, તો દર વખતે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ કે ગયું સપ્તાહ સ્ટોક માર્કેટનું જે રહ્યું છે તેના ખાસ કારણો કયા છે અને આગામી સપ્તાહ કેવું રહેશે, રોકાણકારોએ કેવી રીતે તેમની સ્ટ્રેટેજી અપનાવવી જોઈએ તેના ઉપર આપણે આ ડિસ્કશન કરતા હોઈએ છીએ. ત્યારે પહેલો સવાલ એ જ છે કે આગામી સપ્તાહ સ્ટોક માર્કેટનું આપ કેવું જુઓ છો?
યસ.
શું કોઈ સરપ્રાઈઝ મળી શકે છે રોકાણકારોને?
હા, એટલે હું તમને એવું જણાવીશ કે આ સપ્તાહમાં તમે જોશો આ આ વીકમાં તો મેઇન રજા આવી ગુરુવારની, ટ્રંકેટેડ વીક હતું.
હમ
અને પ્લસ તમે જોશો મેઇન ડેટા જે યુએસના સીપીઆઈ ડેટા જે ઇન્ફ્લેશન ડેટા, એની પર આખું જે market આખું વીક ડિપેન્ડ હતું કે ડેટાનો વેઇટ કરતું હતું.
હા હમ
અને અને લાસ્ટ જ્યારે બુધવારે રાત્રે જ્યારે ડેટા આવ્યા એના એનું રિએક્શન તમે જોશો તો યુએસ માર્કેટમાં બુધવારે જોવા મળ્યું હતું રાત્રે, જ્યારે market ડાઉન હતું. Dow Jones અને S and P five hundred major U S market down હતું.
hmm
અને એની ઇફેક્ટ તમે જોશો તો આજે તમને જોવા મળી ફ્રાઈડેના આપણે ઇન્ડિયન માર્કેટમાં, જે આપણે Indian market Nifty more than two hundred point છે, around two hundred point down થઈ છે, એ તમે જોઈ શકો છો.
hmm
જે એની ઇફેક્ટ હતી, જે એનું રીઝન હતું એ સીપીઆઈ ઇન્ફ્લેશન યુએસના જે વધારે આવ્યા હતા, એના લીધે market આજે નીચે આવ્યું છે આપણું.
હા
અને આમ જોવા જઈએ તો આખું વીકમાં વીકલી પરફોર્મન્સ જોઈએ તો nifty ઓલમોસ્ટ સાઇડવેઝ રહી છે, નથી બહુ મેજર અપ ડાઉન મુવમેન્ટ આવી, એ રેન્જમાં જ રહી છે. અને એવું લાગે છે કે આવતા વીક પણ તમે જોશો તો આ બાવીસ ચારસો પચાસથી બાવીસ આઠસોની રેન્જમાં જ રહેશે market.
હમ
અને market વેઇટ કરી રહ્યું છે રિઝલ્ટનું, જે મેજર કંપનીઝના રિઝલ્ટ જે જે આજે ટીસીએસનું રિઝલ્ટ જે હમણાં આવ્યું, ઘણું સારું રિઝલ્ટ આવ્યું છે, જે market એક્સપેક્ટેશન કરતાં બી ઘણું સારું પરફોર્મ કર્યું છે ટીસીએસે. તો કદાચ પોસિબલી મંડે એક સારું રિએક્શન જોવા મળી શકે છે સ્ટોક્સમાં.
અને ખાસ કરીને IT સ્ટોકમાં.
ઓકે.
તો એવું ગણી શકાય કે બાવીસ ચારસો પચાસનો એક બેઝ બની શકે છે અહીંયાથી, અને ત્યાંથી market મતલબ આ રેન્જ બાવીસ ચારસો પચાસથી બાવીસ આઠસો રેન્જમાં રહે.
હમ
જો બાવીસ આઠસો રેન્જ તોડશે તો market ત્રેવીસ હજાર બસો, ત્રેવીસ ત્રણસો સુધી જઈ શકે એવું છે.
હમ
nifty ખાસ કરીને ત્રેવીસ બસો, ત્રેવીસ ત્રણસો સુધી જઈ શકે છે.
ઓકે
એટલે જો ઇન્વેસ્ટરોએ અને ટ્રેડરોએ એ રીતે રૂખ અપનાવવો જોઈએ કે ભાઈ હા, IT stock સારું પરફોર્મ કરશે next week because of T C S result, અને આ જો રેન્જ તોડશે, બાવીસ આઠસો ઉપર જો nifty ગઈ તો ત્રેવીસ હજાર બસો ત્રણસો સુધી પણ તમને જોવા મળી શકે છે.
ઓકે, તો મારો બીજો સવાલ પણ એ જ લગતો છે, યુએસ ખાતે ઇન્ફ્લેશન સાથે જોડાયેલો જ બીજો સવાલ છે કે શું મજબૂત સીપીઆઈ ડેટા ફેડને રેટ કટ માટે અટકાવી શકે? ફેડની છેલ્લી બેઠકમાં ચેરમેને રેટ કટ નિશ્ચિત છે તેવું જણાવ્યું હતું. તાજેતરના ડેટા પછી ફેડ રેટ કટમાં પાછી પાની કરી શકે તેવું માનો છો?
હા, આપણે તમે જોશો તો મેં લાસ્ટ વીક જ તમને કહ્યું હતું, તમે જ્યારે પૂછ્યું હતું ત્યારે, કે હા, કે ત્રણ ત્રણ રેટ કટ નથી લાગતા, બે રેટ કટ પોસિબલ લાગે છે, સપ્ટેમ્બર, એક બિફોર ઇલેક્શન, એક આફ્ટર ઇલેક્શન.
હા. હમ
અને એ જ થયું. જે સીપીઆઈ ઇન્ફ્લેશન ડેટા આવ્યા પછી લોકોને એક્સપેક્ટેશન એવું રહી કે પહેલાં એવું એક્સપેક્ટેશન હતી કે જૂનમાં રેટ કટ આવશે, બટ હવે જે સીપીઆઈ ડેટા આવ્યા પછી એ રેટ કટની થોડી પુશબેક થયો છે, મતલબ સપ્ટેમ્બરમાં રેટ કટ આવી શકે છે એવી એક્સપેક્ટેશન છે market ની. અને એ જ આપણું એક્સપેક્ટેશન હતું.
હમ
લાસ્ટ વીક બી આપણે એ જ વાત કરી હતી કે બે જ રેટ કટ આવી શકે છે અને કે ત્રણ.
ઓકે, તો ફેડ રેટ ઊંચા સ્તરે જળવાયેલા રહે તો પછી RBI માં RBI પર રેટમાં ઘટાડો કરે તેવી શક્યતા ઘણી ઓછી થઈ જશે. આ સ્થિતિમાં ક્રેડિટ કોસ્ટમાં હજુ પણ વૃદ્ધિની શક્યતા ખરી?
હા, અત્યારે જો રેટ ભલે અહીંયા ને અહીંયા રહે તો એ સારું એટલા માટે છે because બેંક્સને ત્યાં ડિપોઝિટ્સની જરૂર છે.
હમ
જો અહીંયા રેટ જળવાઈ રહેશે આ લેવલ ઉપર થોડા ટાઈમ સુધી તો બેંક બેન્કિંગને ઘણો ઘણા ડિપોઝિટ મળી શકે છે ઇન્વેસ્ટર્સના. તો જે ફંડની જે ક્રેડિટ ટુ ડિપોઝિટ રેશિયો હતો, જે બેન્કિંગનું જે કન્સર્ન છે એ જઈ શકે છે એમ.
હા.
તો બેટર છે કે અત્યારે આ લેવલ પર રહે તો વાંધો નથી, પણ કેવું થોડા થોડા ટાઈમ સુધી જ, એવું નહીં લોંગ ટાઈમ સુધી આ આ રેટ ઉપર રહે તો પ્રોબ્લેમ આવી શકે, બટ થોડા ટાઈમ સુધી જો અહીંયા જ રહેશે બોન્ડ આજ seven point five around, it's fine, it's good good for the banks.
હમ Okay, ચાલુ સપ્તાહની આખરમાં ચોથા ક્વાર્ટરના પરિણામોની સિઝન પણ શરૂ થઈ જશે, તો કયા સેક્ટર્સ અર્નિંગમાં પોઝિટિવ સરપ્રાઇઝ દર્શાવે તેવું આપ માનો છો અને ક્યાંથી નેગેટિવ સરપ્રાઇઝની અપેક્ષા પણ છે?
અત્યારે હવે જો રિઝલ્ટ સિઝનમાં જ આપણે જઈ રહ્યા છીએ, જે ટીસીએસનું રિઝલ્ટ તો હમણાં જ આવ્યું, જસ્ટ પાંચ વાગે, સાડા ચાર વાગ્યાની આસપાસ, ઘણું સારું આવ્યું છે.
હમ
આગળ આપણે ક્વાર્ટર રિઝલ્ટ જોઈએ તો કોઈ મને નેગેટિવ સરપ્રાઈઝ તો કોઈ કોઈ સેક્ટર તરફથી લાગતી નથી.
હમ
ખાસ કરીને સારા સેક્ટર પરફોર્મન્સ આપી શકે છે એવા છે બેન્કિંગ એન્ડ finance, ફાર્મા અને ઓટો.
હમ હમ
આ ત્રણ તમને ઘણા આઉટ પરફોર્મ કરી શકે છે રિઝલ્ટ અર્નિંગ્સ પ્રમાણે, એ એ મને એવું લાગે છે. અને બીજું તરફ જોવા જઈશું આપણે તો જે એફએમસીજી સેક્ટર છે એ mid mid single digit growth આવી શકે છે. વધારે એમાં બહુ સારું રિઝલ્ટ ના આવી શકે, બટ હા, કોઈ નેગેટિવ સરપ્રાઈઝ તો કોઈ કોઈ બી સેક્ટર તરફથી નથી લાગતી. કદાચ પોઝિટિવ સરપ્રાઈઝ આવી શકે, પણ નેગેટિવ સરપ્રાઈઝ તો નથી જ લાગતી.
ઓકે ધ્રુમિલજી, એક વ્યુઅર્સનો પણ એક સવાલ હતો કે જે રીતે market ઊંચાઈઓ બનાવી રહ્યું છે, આ પરિસ્થિતિમાં તેમને market માં એન્ટર થવું છે, પરંતુ સ્પેસિફિક સેક્ટરને લઈને તેઓ મૂંઝવણમાં છે, તો આવા રોકાણકારો જો આ ઊંચાઈ પર market માં એન્ટર થવા માંગતા હોય તો તેમને શું સલાહ આપશો? અવાજ આવી રહ્યો છે ધ્રુમિલજી? ધ્રુમિલજી, અવાજ આવી રહ્યો છે? તો મિત્રો, લાગે છે કે ટેકનિકલ ખામીને કારણે એક્સપર્ટ સુધી અમારો અવાજ પહોંચી નથી રહ્યો, પરંતુ અત્યારે હાલ આપણે ચર્ચા કરી રહ્યા છે સ્ટોક માર્કેટની. સ્ટોક માર્કેટ આગામી સપ્તાહમાં પણ એક્સપર્ટના મત મુજબ પોઝિટિવ વ્યૂઝ બતાવી રહ્યું છે અને પોઝિટિવ મુવમેન્ટ રહે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. અમે પ્રયત્ન કરીશું આગામી ડિસ્કશનમાં કે આ જે સ્ટોક માર્કેટની હાઈ છે તે વચ્ચે આપ market માં જો એન્ટર થવા માંગો છો તો આપણે કયા સાવચેતીના પગલાં લેવા જોઈએ અને કેવી રીતે આગળ વધવું જોઈએ તેની આપણે ચર્ચા પણ કરીશું. પરંતુ હા, જો તમે સ્ટોક સ્પેસિફિક કોઈ માહિતી મેળવવા માંગો છો કે આપનો કોઈ સવાલ છે તો આપ મની નાઇનની એપમાં સવાલ પૂછી શકો છો. તેના પર બી અમારા એક્સપર્ટ દ્વારા જવાબ આપવામાં આવશે અને તમારા દરેક સવાલનો જવાબ આપ money nine એપ પર મેળવી શકો છો. પ્લે સ્ટોર પરથી આપ મની નાઇનની એપને ડાઉનલોડ કરી શકો છો. તો આવી જ રીતે એવરી ફ્રાઈડે અમે આપની સાથે જોડાતા રહીશું અને સાપ્તાહિક સ્ટોક માર્કેટની ચર્ચા આપણી સાથે કરતા રહીશું. જો કે ધ્રુમિલભાઈ ફરી એકવાર જોડાઈ ગયા છે. ધ્રુમિલજી, અવાજ આવી રહ્યો છે?
હા, આવી રહ્યો છે. સોરી દીપાલી, ડિસ્કનેક્ટ થઈ ગયો હતો.
હા, ટેકનિકલ ખામી સર્જાઈ હતી એટલે અવાજ બંધ થઈ ગયો હતો. હું તમને સવાલ એ પૂછતી હતી કે એક આપણા વ્યુઅર્સનો સવાલ છે કે સ્ટોક માર્કેટ અત્યારે એક બાદ એક તેની હાઈ બનાવી રહ્યું છે. હવે આ પરિસ્થિતિ વચ્ચે તેઓ સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરવા માંગે છે, પરંતુ સ્પેસિફિક સેક્ટરને લઈને તેઓ હજુ કન્ફ્યુઝન કન્ફ્યુઝ છે, તો આ પરિસ્થિતિ વચ્ચે તમે તેમને શું સલાહ આપશો?
હા, મેં તમને જણાવ્યું પ્રમાણે જે ત્રણ ખાસ સેક્ટરના રિઝલ્ટ સારા આવવાના છે, જે છે બેન્કિંગ, finance, ફાર્મા અને ઓટો. એટલે જો ઇન્વેસ્ટરે ઇન્વેસ્ટ કરવું હોય ફોર નેક્સ્ટ ક્વાર્ટર તો આ ત્રણ સેક્ટરમાં ખાસ ધ્યાન આપે. અને કદાચ એક એક કેમિકલ સેક્ટર બી થોડું આઉટ પરફોર્મ કરી શકે એવું છે, બટ એમાં થોડું રિસ્ક છે because of different different chemical સેક્ટરમાં જે સ્પેશિયાલિટી કેમિકલ છે, જે જે મતલબ રેગ્યુલર કેમિકલ સેક્ટર છે, કેમિકલ છે, જે કંપનીઝ છે એના, એટલે એ ડિફરન્શિએટ કરવું કદાચ ઇન્વેસ્ટર્સ માટે અઘરું થઈ શકે છે. એટલે જો એમાં જો એક્સપર્ટની કોઈ રાય મળે કોઈની, મતલબ કોઈ ઓપિનિયન, તો તો કેમિકલ સેક્ટર બી ઘણું સારું પરફોર્મ કરી શકે છે નેક્સ્ટ નેક્સ્ટ ક્વાર્ટરમાં.
ઓકે, તો વૈશ્વિક સ્તરે સપ્લાય ચેઇનમાં જો અવરોધો પાછળ ફુગાવો ઊંચા સ્તરે જળવાયેલો રહે તો શું આપને લાગે છે કન્ઝમ્પશન સ્ટોક પર તેની કોઈ અસર ખાસ પડી શકે અને કયા પ્રકારની રહેશે?
ના, મને મને એવું રહેશે છે કે ઇન્ફ્લેશન વધારે રહેશે, બટ સામે ગ્રોથ બી ગ્રોથ બી ઘણો સારો છે. જો ઇન્ફ્લેશન વધારે, ગ્રોથ સારો આવશે તો મેજર પ્રોબ્લેમ નહીં આવી શકે કન્ઝમ્પશનમાં.
હમ
પણ જો અહીંયા જ ઇન્ફ્લેશન હાઈ રહી લોંગ ટાઈમ સુધી, તો હા, તો કદાચ ગ્રોથ ઉપર અસર થઈ શકે છે અને એ પછી તમને કન્ઝમ્પશન પર ઇફેક્ટ આવી શકે છે.
હમ
એટલે અત્યારે જો અત્યારે ગ્રોથ અને ઇન્ફ્લેશન બંને સારા, બંને વધારે છે, એટલે it's fine, it's good. But જ્યારે જો ઇન્ફ્લેશન આ જ લેવલ પર વધારે સસ્ટેન રહી તો એ ગ્રોથ પર ઇફેક્ટ આવી શકે છે અને ધેન આફ્ટર કન્ઝમ્પશન પર ઇફેક્ટ આવી શકે છે. પણ અત્યારે તો એવું દેખાય છે કે અત્યારે economy માં બધું બધું જ સારું છે, ગોલ્ડીલોક સિચ્યુએશન કહી શકાય કે હા, મોંઘવારી પણ છે પણ જોડે જોડે ગ્રોથ બી છે, એટલે વાંધો નથી આવતો કન્ઝમ્પશનમાં. પણ જો આગળ આ જ મોંઘવારી રહી તો કન્ઝમ્પશનના પ્રોબ્લેમ આવી શકે છે.
ઓકે, યુએસ ખાતે બોન્ડ યીલ્ડ્સ ફરી મજબૂત બન્યા છે. શું આ એક નીજર્ક રિએક્શન છે કે તે વધુ સુધારો દર્શાવે તેવું આપ માનો છો?
અત્યારે બોન્ડ yield તમે જોશો ટેન યર તો ફોર પોઈન્ટ ફાઈવની આસપાસ ટ્રેડ કરી રહ્યા છે. તો એ મને એવું લાગે છે કે આ એક આ ફોર પોઈન્ટ ફાઈવની આસપાસ જ બોન્ડ yield રહેશે અને જ્યારે રેટ કટની જે એક્સપેક્ટેશન જેમ નજીક આવશે જે ડેટ્સ, ત્યારે બોન્ડ યીલ્ડમાં થોડું તમને ઓછું થતા જોવા મળી શકે છે. ત્યાં સુધી ફોર પોઈન્ટ ફાઈવની આસપાસ જળવાઈ રહી એવું દેખાય છે bond yield.
Okay, ધ્રુમિલજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you very much, Dipali.
તો મિત્રો, સ્ટોક્સ વિશે આપણે જો સ્પેસિફિક કોઈ સવાલ હોય તો આપ મની નાઇનની એપ પરથી આપના સવાલ પૂછી શકો છો. ત્યાં પણ અમારા એક્સપર્ટ દ્વારા આપને આપના સવાલોના જવાબ આપવામાં આવશે. સાથે સાથે આપ મની નાઇનની એપ તમારા પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી લો, તેના પર આપ સ્પેસિફિક સ્ટોક વિશે સવાલ કરી શકશો અને તેનો જવાબ મેળવી શકશો. આવી જ રીતે અમે એવરી ફ્રાઈડે આપના સાથે જોડાતા રહીશું અને સ્ટોક માર્કેટને લઈને ચર્ચા કરતા રહીશું. અમારા એક્સપર્ટ પણ અમારી સાથે જોડાશે. તમારો હજુ પણ કોઈ સવાલ હોય તો તમે કમેન્ટ્સ મારફતે મને મોકલી શકો છો. આગામી ડિસ્કશનમાં તેને અમે આવરી લઈશું. તો આવી જ રીતે money nine સાથે આપ જોડાયેલા રહેજો. નમસ્કાર.